અને વિવેક સાગર સ્વામી મેં પહેલા અડી લીધું હતું, કારણ કે જમીન લેવા બાબતમાં પ્રમુખ સ્વામી મહારાજની ભેગા રહી વિવેક સાગર સ્વામી છે ને બહુ ફેનેટિક, જમીન લેવા બાબતમાં એગ્રેસિવ. એટલે વિવેક સાગર સ્વામી તાત્કાલિક મને લઈને બાપા પાસે ગયા અને મને કહે કે બાપા તો ચમચી. એટલે બાપાને કહે કે સ્વામી, આ રાજકોટમાં આપણે આટલું બધું થયું એમ સંસ્કારધામ નથી થતું, રાણા અહીંયા આવ્યા છે. તો સ્વામી કે રાણાને બોલાવી લાવો. કે યોગી સ્વરૂપ સ્વામી, હર્ષદ રાણા, આ બાજુ વિવેક સાગર સ્વામી, અમે ચાર જણા ત્યાં ઊભા હતા. પછી બાપા એટલા કુશળ ને એમની વાતચીત કરવાની સ્ટાઇલ. સ્વામી કે રાણા કેમ છે, તબિયત સારી છે ને? હા કે બાપા આપની કૃપા છે. ધંધા પાણી કેમ ચાલે છે? હા કે બાપા આપની દયા છે. સ્વામી કે અઢળક દયા છે તમારા પર, નહીં થોડી શાંતિ રાખજો બધા. આ ભાઈ આ અંકુટવાળા પાછળ ભાઈ થોડાક હવે, કારણ કે આમાં શું બોલવાથી થૂક ઉડે. મહારાજ કે રાણા તમારા ધંધા પાણી બધા સારા ચાલે. કે રાણા રાજકોટમાં આમ સત્સંગ કેવો છે? હા બાપા સરસ સત્સંગ, આપણે મંદિર કર્યું ને હવે તો. પછી બાપા કહે કે આ જો ને કે નવા નવા સાધુ આયા ને બધા કેટલી મહેનત કરે છે બધા. બાપા મારો પક્ષ રાખી અને સ્વામી કે નવા સંતો આયા ને બધા મહેનત કરે છે. હા બાપા આ સ્વામીને ઓળખું છું, નવા આયા ને બધા મહેનત કરે છે. તો સ્વામી કહે કે આ બધા નવા આયા પણ બિચારાઓની જગ્યા નથી, તો હવે સભા ક્યાં કરે, કોકના ઘરમાં કરે ને કોકની સ્કૂલમાં કરે ને આપે ના આપે ને કેટલી તકલીફ પડે, આપણી સ્ત્રી પુરુષ મર્યાદા જળવાય નહીં. તો બિચારાઓને નથી લાગતું કે આપણે એકાદું સ્થાન થાય? હા હા બાપા સ્થાન કરી જ દેવું જોઈએ ને, આટલું ભજન ભક્તિ કરે તો. તો રાણા આપણે એકાદી જગ્યા તમારામાંથી આપીએ તો કેવું? આમ કરી બાપાએ શરૂઆત કરી. તો બાપા કે રાણા પાસે, રાણા ભક્ત રાખશે હર્ષદ રાણા એવા સમર્પિત યોગી બાપાના સમયથી. તો કે હા બાપા આપ કોઈ જગ્યા આપી દઈએ. તરત જ હા પાડી, પહેલા જ ધડાકે હર્ષદ કાકાએ હા પાડી. હા બાપા તમે કહો ત્યાં આપી દઈએ. એટલે સ્વામી પાસે મારી આગળ નાટક કરતા હોય ને, સ્વામી કે આમ તો કહેતો તો કઈ જગ્યા છે રાણા કાકાની, ક્યાં છે? એટલે રાણા કાકાને તો આપણે કીધેલું ને કે આ ધોળકિયાવાળી છે. એટલે બાપા ધોળકિયા સ્કૂલ છે ને એની બાજુમાં એમનો વંડો છે ને એ અમારા બધા હરિભક્તોને સેન્ટર જેવું થાય છે, અનુકૂળ આવે છે. તો રાણા તમારી ત્યાં જગ્યા છે? હા બાપા છે. તમને અનુકૂળ છે? હા બાપા અનુકૂળ છે. તો સ્વામી મને કહે કે કેટલી જગ્યા તાર જોઈએ? મેં કીધું બાપા જેટલી છે બધી જોઈએ. એટલે મેં આખી જગ્યાની વાત કરી કે જેટલી જગ્યા છે બધી જોઈએ. તો સ્વામી મને કહે કે હાથ મારો દબાયો થોડો. સ્વામી મને કે ખાલી અડધી રાખ. એટલે સ્વામી કહે કે એક કામ કરો રાણા, અડધી તમે અમારા સાધુને આપો અને અડધી તમે હાલ રાખો, પછી ભવિષ્યનું આપણે વિચારશું.
એટલે એમ કરીને આ જગ્યામાં થોડુંક અડધો આ બાજુનો ભાગ પડ્યો ને અડધો પેલી બાજુનો ભાગ કર્યો. એટલે પછી ભગવાનનું કઈ ઈચ્છા જુદી હશે તો અડધી ના આવી આપણા ભાગમાં, ખરીદી લેવી હતી પણ ના આવી. પણ છતાં અડધી જગ્યા આપણને મળી. પછી રાણા કાકા દૂર જતા રહ્યા ને બાપાએ આશીર્વાદ પણ આપ્યા. પછી સ્વામી મારી હથેળીમાં આમ કરી અને આંગળીથી આમ કરીને સ્વામી કે આમ શેડ કરવાનો, પછી આ બાજુ માઇક કેબિન કરવાની, આ બાજુ ઓડિયો વિડીયો વિભાગને આ બધું થાય સ્ટેજ વ્યવસ્થા, વચ્ચે સભા મંડપ, આગળ ભાઈઓ બેસે, બહેનો બેસે. ખ્યાલ આવી ગયો ને તને કે આમ એન્ટ્રી કરવાની? એટલે મને આમ નકશો હથેળીમાં કરીને બતાવ્યો પેન વગર, આપણા નાના બાળકના હાથમાં ના કરીએ. એટલે મેં કીધું હા. સ્વામી કીધું એન્જિનિયર થયેલો છે એટલે તને ડ્રોઈંગ ખબર પડી જશે. એટલે મેં કીધું હા થોડું ખબર. મને કે ખબર ના પડે પાછું પૂછવા આવજે, કે પૂછવા આવજે. પણ કે આ વહેલી તકે આપણે છે ને, અને સ્વામીનો સિદ્ધાંત હતો કે જમીન લીધી ને પછી વંડો વાળી દેવો અને મકાન લીધું પછી હેઠું પાડી દેવું. આ પ્રમુખ સ્વામી મહારાજનો સિદ્ધાંત. ભાદરામાં મકાન લીધું ને તો જ્ઞાની સ્વામી ભક્તુ સ્વામીને કહેતા ગયા કે હું નીકળું ને અને તાત્કાલિક મકાનો જેના આપ્યા છે ને એને જમીન દોસ્ત કરી નાખજો. સ્વામી કે પછી એ પોતાનું પોતાનું મકાન જોવે ને એટલે પાછી લાગણી થાય, કોક ચડાવનાર મળે, એટલે એના કરતા એને જમીન દોસ્ત જ કરી દેવાની. અને જમીન લીધી હોય તો એને વંડો વાળી જ દેવાનો. એ ગાવેડું હતા, પાટીદાર હતા, એટલે જમીનની પૂરેપૂરી ખબર પડતી હતી. તો સાંઈ બાપાએ કૃપા કરીને આ જમીન આપણને લઈ આપી. બાકી આપણી રાજકોટની કોઈ તાકાત નહીં કે આપણે આ જમીન કરોડોની 10-10 કરોડની જમીન લઈ શકીએ. એટલે રાણા કાકાનો એવો આભાર અને સાથે બધા ભક્તોનો. એટલે બાપાએ લઈ આપી અને સભા મંડપમાં અર્પણ વિધિ પણ થઈ, એની ફાઇલની અર્પણ વિધિ કરી. પછી યોગી સ્વરૂપ સ્વામીની હાજરી થઈ. પછી પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામીને આવ્યા. પછી સ્વામી આખું તંત્ર ઉપાડી, નકશા, ડ્રોઈંગ બધું બાપા પાસે આશીર્વાદ ને બધા લીધા અને બધું પ્રસાદીની વસ્તુઓ બધી કરી. પછી આ જમીન એવી છે કે જે જમીન લેવડાવી પ્રમુખ સ્વામી મહારાજે અને ભૂમિ પર પગલા કર્યા મહંત સ્વામી મહારાજે. જેમ સમયે મહંત સ્વામી મહારાજને કહી દીધું હતું બ્રહ્મતીર્થ સ્વામીએ, અને બહુ જાજી જાહેરાત આપણે કરી નહોતી, બરાબર ને સ્વામી? કારણ કે એ વખતે જાહેરાત કરવા જેવો સમય નહોતો. અને પછી સીધા મહંત સ્વામી મહારાજને અહીંયા લઈ આવ્યા અને પેલા ખૂણામાં, આ બાજુના ખૂણામાં ત્યાં ખાડા જેવું કર્યું હતું. મહંત સ્વામી મહારાજે આ જગ્યામાં ભૂમિ ઉપર પગલા કર્યા હતા. એટલે જગ્યા લેવડાવી આપી પ્રમુખ સ્વામી મહારાજે, ભૂમિ પૂજન કરી આપ્યું પ્રમુખ મહંત સ્વામી મહારાજે. અને પછી કન્સ્ટ્રક્શન બધું શરૂ થયું અને પ્રતિષ્ઠા મહોત્સવ આવતો હતો. અને વિશ્વબંધુ 2017માં, બરાબર? વિશ્વબંધુ સ્વામી ક્યાં ગયા? આપણે ક્યાં ગયા હતા?
સારંગપુર. અને તમને હાર્ટ એટેક આવ્યો ને? હા, એટલે વિશ્વબંધુ સ્વામી ત્યાં હાર્ટ એટેક આવ્યો ને ફૂલદોડ પહેલા ત્યાં એ ત્યાં ગયા. આ બાજુ આપણે આ બાજુની જે ખુલ્લી મેદાન છે ત્યાં મંડપ બાંધ્યો તો માર્કી આખી મોટી બાંધી અને યજ્ઞ કરતા હતા. આગલા દિવસે જમનભાઈ વૈષ્ણાની યાદ આવે છે મને કે જમનભાઈ તગારા ભરી ભરી અને બધા જ હરિભક્તો, ભાણજીભાઈ બધા ભૂત ને બધા તગારા ભરી ભરી નાખતા હતા. આ બધું આપણું જે યજ્ઞ કરવાનું, બહેનોએ બધો યજ્ઞ કુંડ બનાવ્યા, લીપ્યા, કારણ કે પહેલો આપણા માટે આ પ્રકારનો યજ્ઞ બધો હતો, પહેલું સંસ્કારધામ હતું એટલે. અને બહુ જ સરસ એના નામ રાખ્યા યજ્ઞકુંડને બધા. એટલે જેણે જેણે વખતે જમનભાઈની પણ સ્તુતિ કરી, એમના ઘરમાં પણ વર્ષો સુધી સભાઓ કરી છે, સેવા કરી છે. મોહનભાઈ નકુમના ઘરમાં વર્ષો સુધી આપણે સભા કરી, ત્યાં સંસ્કારધામ મોહનભાઈ નકુમના ઘરમાં ઉપલા માળે કર્યું હતું ને કાનાબાર ત્યાં બધા આવતા. અને પછી નીચે આ વિશાલને લોકો રહેવા આવ્યા હતા, લાડાની બધા બ્રાહ્મણીને બધા રહેવા માટે આવ્યા હતા. અને આ ભટ્ટ સુનિલભાઈ, હા વિનોદરાય ને, હા વિનોદરાય એ પણ રહેવા માટે આવ્યા હતા. એ ઇલાકો તો આપણો જ છે, સુનિલ જોટંગિયાનો ઇલાકો. અને સામે સોસાયટીમાં કોને આવવા ન દેવાય એ વિનુભાઈ નક્કી કરે, એનું ભાણજીભાઈ નક્કી કરે, ગંગોત્રીથી એન્ટ્રી થવાય. અમે સભામાં આવતા ત્યારે આ સામેના જેટલા પ્લોટ છે ને, તમારા ડેકોરા બન્યા, પેલું ગ્રીન કે શું ના બિલ્ડિંગનું નામ ગ્રીન સિટી, ઓસ્કાર, એ બધું એ કશું હતું જ નહીં. આપણે પારાયણ કરીને ત્યાં, હા પેલાના વંડામાં આપણે પારાયણ કરી, દરબારના વંડામાં આપણે પારાયણ કરીને એના રેલિંગો બધી કાઢી. એટલે ત્યાંથી અમે આવતા સીધા વળી જતા તો જનકપુરીમાં એન્ટર થઈ જતા અને મોહનભાઈ નકુમના ત્યાં આવતા. આ ગંગોત્રી બાજુએ જવું નહોતું પડતું, અહીં સીધા મહારાજ આવતા. હા હા, કેડી હતી ત્યાંથી. અત્યારે તો બધા તમારે કાલાવાડ રોડની જેટલી વેલ્યુ છે ને એટલો સાધુ વાસવાણી રોડ થઈ ગયો છે. હા, એટલો બધો આખો રીચ રોડ થઈ ગયો છે. અને મંદિર આટલું સુંદર થયું. અને એમાં ડૉક્ટર સ્વામી ગાડીમાં આવ્યા હતા. ડૉક્ટર સ્વામીની ગાડી એવી ભવ્ય, અને એમાં આપણે એન્ટ્રી મરાઈ મધ્યના રસ્તામાંથી. ડૉક્ટર સ્વામી યાદ આવે છે ને બધાને, સ્મૃતિ કરાવું છું એ બધી. અને સીધા જે શેડમાં ડૉક્ટર સ્વામી આવ્યા, યજ્ઞમાં બેઠા, પ્રતિષ્ઠા થઈ, નગર યાત્રા આપણે ભવ્ય કાઢી. ક્યાંથી કહો છો તો બોલો? SNK ની બાજુમાં પેલી બ્રહ્મક્ષત્રિય કે પેલી કડિયા સમાજની વાડી છે ને એ બાજુના ભાગમાં, એટલે SNK ની બાજુનું મેદાન હતું અને પેલી બાજુ એ વાડી હતી. અને ત્યાં આપણે બધા ત્યાંથી શરૂ કર્યું અને ફરતા ફરતા આ પેટ્રોલ પંપ ને ત્યાંથી ગયા આમ ને ફરી ફરી બધું આખું કવરઅપ કરીને આપણે આવ્યા હતા. એટલે ભવ્ય શોભાયાત્રા પણ થઈ.
કાર્યક્રમ પણ બધા અતિ સુંદર થયા અને મહારાજ સ્વામીની કૃપાથી આટલું સુંદર સંસ્કારધામ આપણને પ્રાપ્ત થયું છે. એટલે ભવ્યતા અને સાથે સાથે આપ બધા હરિભક્તોના સેવા ભક્તિ સમર્પણથી જોત જોતામાં 2017માં કરી એટલે 7 વર્ષ પૂરા થયા ને, સાતમો પાટોત્સવ આપણો છે. એટલે પહેલામાં પહેલું યુનિવર્સિટીએ પાયા નાખ્યા છે. જેમ અંગ્રેજોએ કોઠી સ્થાપી હતી ને કાલિકટમાં અને સુરતમાં આ બધી કોઠી, એમ રાજકોટ બીએપીએસની પહેલી કોઠી સંસ્કારધામની આ યુનિવર્સિટીમાં સ્થપાઈ છે. અને અહીંયાથી ધીમે ધીમે કરતા બધા જ મંડળોમાં ડેવલપમેન્ટ થયું છે. અત્યારે ભગવાન સમક્ષ સરસ સંકુલ બધો ગોઠવાઈ રહ્યો છે. લગભગ હા, દશાબ્દી ઉજવીશું ને આપણે. હા, 10 છોકરા અહીંથી સાધુ થવા આપે. હા, જેવા નિવૃત્ત થઈને બધા હવે જેટલા પણ આપણને પ્રસંગોચિત કેટલીક સ્મૃતિઓ.